તો આપણો આખો બધો લઈ લીધો છે, 3000 પતંગ છે.
3000 પતંગ. લે ભાઈ બન, 10 રૂપિયા બતાવજે, મોજા કરું.
પેલાનું લઈ લે. જીગરભાઈ પતંગ પતંગ લઈ લીધા. તો દોસ્તો, ફાઇનલી આજે આપણે જવાના છીએ કોળા દોરી પતંગ લેવા, કારણ કે આમ તો આપણે જતા વડનગર, પણ હાલા ફેર જવાનું છે કોળા અને ઊંઝા. તે વિડીયોમાં તમે શેઠ સુધી બનાવી રહેજો, કારણ કે પતંગ દોરીના ભાવ તો ઓછા છે, તે તમે દોરી તમને બતાવી દેશે, હારા છે એથી લાવવાના છે. તો વિડીયોમાં શેઠ સુધી તમે બનાવી રહેજો. તો ફાઇનલ કોળા આવી ગયા છીએ, પણ દોરડીમાં મન બેસતું છે નહીં, એક ઊંઝા જવું પડશે એવું લાગી રહ્યું છે ખરું. તો ફાઇનલ આપણે આવું જવાનું છે ઊંઝા, કારણ કે પતંગ એ કોઈ શહેર આવે એવું નહીં, ત્યારે ડાયરેક્ટ આપણે ઊંઝા જશું.
ચગાવવાનું, કાપો બપ્પર નહીં.
તો આપણે ફાઇનલ આવી ગયા છીએ ઊંઝા, પણ મેળા જેવો માહોલ છે પતંગનો, પણ એવું લાગે છે કે મેળો હોય એવું.
પછી કામ આગળ લેવામાં આવશે. પૂજ્ય બાબુ.
તમે નું ભાવ પતંગનો?
બોલો. અરે આ 100 રૂપિયાનું પંચો એટલા આટલા 100 રૂપિયાનું પોચ જ.
પોત પતંગ.
સાદી. અરે ગાડા 100 રૂપિયાનું પોચ પતંગ. એ નહીં. ઓ કિરણભાઈ, કિરુભાઈ, આ 80 રૂપિયાનો પોચ પતંગ. 95 રૂપિયા પંચો.
તો આપણે આયા છીએ, પણ કોળાના જેવો ભાવ હતો કોળા એવો એકને ભાવ સજ.
તો આપણે હેડે જઈએ બીજી દુકાને, કારણ કે ભાવ છે બહુ ટાઈટ.
ઉત્તરાયણ નો માહોલ કેવો હોય બાપા? એ પંજો તો હાલ બહુ ભારે છે. આ પેલા કંભા જ લેવાના, ભલે પૈસા તો.
કોણ કરે બાપ?
આ શેકડી ને બેકડી કકડા કે જે માલ લઈ જવું લાગે.
ના ના, 40 આગળ પાછળ નીચે ખાવ.
ગઢવા આ તે વચ્ચે લઈને બેસી ગયું. 3000 પતંગ છે, 3000 પતંગ, 3000.
તો આપણો આખો બોધો લઈ લીધો છે, 3000 પતંગ છે અને આખો બોધો આવ્યો છે આપણો 4000 માં આવ્યો છે. તેમને જીગરભાઈ આખો બોધો ઉપાડી લીધો છે. આ તમારે કોને લેવા હોય તો આવી જજો. ઊંઝામાં બહુ મોટા મોટા પતંગો વેપાર છે
હજી કાલનો દાળી તક છે. ફૂલ મોજ કરવાની ઉતરાયણ દાડા.
અને હજી કાલનો દાડી તક છે, તે આવી જજો. ખાલી માહોલ જોઈ લ્યો.
પગમ જો પેલા. લે ભાઈ બસ 10 રૂપિયા પાછા છે, મોજ કરું. હા,
જીગરભાઈ, લ્યો તમારો પતંગ
લાવ.
હાથી મેલ લ્યો.
હા, વહેલી ઉતરાયણ કરવાની.
કોઈ કેવું કહી દો.
હવે પોત પતંગમાં ઉતરાયણ થઈ જાય આપડે. ના લે.
તો આપણા હેડે છે ફાઇનલ ઘેર.
પતંગ
જીગરભાઈ પતંગ પતંગ લઈ લીધા.
બહુ હરી લીધું.